Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફક્ત દસ જ મિનિટમાં સાબુદાણાની ટેસ્ટી મીઠાઈ, જે ફક્ત એક જ ચમચી ઘીમાં બનીને તૈયાર થઈ જાય છે અને એને બનાવવામાં માત્ર ચાર જ બેઝિક સામગ્રીની જરૂર પડે છે. આ મીઠાઈ ખાવામાં પણ એટલી સોફ્ટ બને છે કે બિલકુલ મોઢામાં જ મૂકતા એ ઓગળી જાય છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલા કાચા સાબુદાણા લઈ લઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહી આ સાબુદાણાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. જો આ પ્રોસેસ તમે સ્કીપ કરી દેશો તો જ્યારે મિક્સરમાં તમે એનો પાવડર કરવા જશો ત્યારે પાવડર ઘણો ગગરો રહી જશે. આ રીતે શેક્યા પછી જો ક્રિસ્પી થયેલા સાબુદાણાનો તમે પાવડર કરશો તો પાવડર ઘણો બારીક બનશે. તો પાંચથી છ મિનિટ મીડિયમ તાપે સાબુદાણાને આપણે પહેલાં શેકી લેવાના છે. ત્યારબાદ પાંચ છ મિનિટ પછી આપણે સાબુદાણાને ચેક કરવા માટે એક સાબુદાણો ચાખી લેવાનો છે. જો ખાવામાં ક્રિસ્પી લાગે મતલબ એ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી અને ઠંડા થવા દઈશું. સાબુદાણા સરસ ઠંડા થઈ જાય પછી આપણે એને એક મોટા મિક્સર જારમાં ઉમેરી સરસ પાવડર કરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે રીતનો બારીક રવો હોય એ રીતનો આપણે આ પાવડર અહીંયા તૈયાર થયો છે. બિલકુલ પણ એને ગગરો નથી રાખવાનો. જો સરસ સાબુદાણા શેકાયા હશે તો પાવડર પણ બારીક જ બનશે. તો હવે આપણે સેમ પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. આનાથી વધારે ઘીની આમાં જરૂર નથી પડતી. તો ઘીને આપણે સરસ ઓગાળી લઈશું. ત્યારબાદ આપણે જે સાબુદાણાનો પાવડર કર્યો હતો એ બધો જ પાવડર આમાં એડ કરી દેવાનો છે. હવે આ પાવડરને ઘીની અંદર બસ આપણે એક મિનિટ માટે શેકી લેવાનો છે. પહેલાં આપણે સાબુદાણાને ડ્રાય રોસ્ટ તો કર્યા જ છે. હવે આપણે ઘીની અંદર સાબુદાણાને બસ એક મિનિટ શેકવાનું છે. સતત હલાવતા રહીને શેકીશું. તો એકાદ મિનિટ ઘીની અંદર સાબુદાણાના પાવડરને શેક્યા પછી હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. વન થર્ડ કપ જેટલી એમાં હું ખાંડ ઉમેરું છું. તમે અડધો પોણો કપ તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં મેં બદામ અને પિસ્તા લીધા છે બારીક સમારીને. અડધી ચમચી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સ, ઇલાયચી પાવડર બંને ટોટલી ઓપ્શનલ છે. તો બરાબર મિક્સ કરી આપણે એક મિનિટ માટે ફરીથી બધું ધીમા તાપે શેકી લેવાનું છે. એકાદ મિનિટ શેક્યા પછી આપણે પોણો કપ જેટલું એમાં દૂધ ઉમેરીશું. જેટલા આપણે સાબુદાણા લીધા હતા એટલું જ દૂધ ઉમેરવાનું છે, પણ બધું દૂધ એકસાથે નથી ઉમેરવાનું. આ રીતે થોડા થોડું દૂધ ઉમેરતા જઈશું અને બીજી બાજુ મિક્સ કરતા જઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીશું અને જ્યાં સુધી આ મિશ્રણ પેન છોડે નહીં ત્યાં સુધી એને આપણે સતત હલાવતા રહીને કૂક કરવાનું છે. બેથી ત્રણ જ મિનિટમાં આપણું જે મિશ્રણ છે એ આ રીતના ડ્રાય થઈ જશે અને પેન છોડવા લાગશે અને દૂધ ઉમેર્યા પછી જે મિશ્રણની ક્વોન્ટિટી છે એ પણ થોડી વધી જશે. તો હવે જે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈએ અને હવે આ મિશ્રણને આપણે એક એલ્યુમિનિયમની ઘીથી ગ્રીસ કરેલી ટ્રેની અંદર પાથરી દઈશું. આ રીતની જો ટ્રે ના હોય તો તમે સ્ટીલની ડીશનો પણ યુઝ કરી શકો છો, પણ એને ઘીથી ગ્રીસ કર્યા પછી જ આ રીતના તમારે આ મિશ્રણને સ્પ્રેડ કરવાનું છે.
તો અહીંયા સરસ મેં મિશ્રણને ઇવનલી સ્પ્રેડ કરી દીધું છે. હવે ગાર્નિશિંગ માટે ઉપર આપણે થોડા બારીક સમારેલા પિસ્તા એડ કરીશું. સાથે જ આપણે થોડું સૂકા ગુલાબની જે પાંખડી હોય એને આ રીતના ક્રશ કરીને ભૂકો કરીને ઉમેરી દઈશું. સ્પેચ્યુલાથી થોડું દબાવી દઈશું અને પંદર વીસ મિનિટ એને સેટ સેટ થવા દઈશું. તો પંદરથી વીસ મિનિટ પછી આપણી બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો આપણે આ રીતના એને ચોરસ ટુકડામાં કાપી લઈશું. ફક્ત દસ જ મિનિટમાં આ સાબુદાણાની મીઠાઈ એટલે કે બરફી તૈયાર થઈ ગઈ છે અને બિલકુલ જોતાં જ ખાવાનું મન કરે એટલી ટેસ્ટી છે. તો વ્રત કે ઉપવાસમાં તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રીજમાં તમે આ મીઠાઈને એક અઠવાડિયા સુધી રાખીને ખાઈ શકો છો, બિલકુલ પણ એ ખરાબ નથી થતી અને ખાવામાં એકદમ સોફ્ટ છે, બહુ જ ટેસ્ટી છે. ફક્ત ચાર જ મેઇન સામગ્રીથી આ મીઠાઈ આપણી તૈયાર થઈ જાય છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.